Sonagadh તાલુકામાં ધોધમાર વરસાદને કારણે નદીઓ, નાળા તેમજ કોઝવે પરથી પાણી ફરી વળતા અનેક વિસ્તારોમાં અવરજવર પર ખલેલ પડી રહી છે. આ દરમિયાન કાંટી ગામના એક યુવાનના તણાઈ જવાની દુર્ઘટના સામે આવી છે. માહિતી મુજબ, કાંટી ગામના ત્રણ યુવાનો વ્યારા પરથી બાઇક લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે ખડકા ચીખલીથી બંધારપડા રોડ પર જુનવાડ ગામ પાસે કોઝવે પરથી પાણી ફરી વળી રહ્યું હતું. ત્રણેય યુવાનો બાઇક સાથે પાણીમાં ફસાયા હતા. આ ઘટનામાં બિપિનભાઈ મોવલિયા ગામિત અને યાકુબ અરવિંદ ગામિત જીવ બચાવી બહાર આવી ગયા હતા, પરંતુ તેમનો સાથી ઉમેશ સિંગાભાઈ ગામિત પાણીના તેજ પ્રવાહમાં બાઇક સહિત તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ અને સોનગઢ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી સઘન તપાસ હાથ ધરી હતી. છતાં તણાઈ ગયેલા યુવકનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી. આ દુર્ઘટનાથી કાંટી ગામ સહિત આસપાસના વિસ્તારોમાં શોક અને ચિંતાની લાગણી વ્યાપી ગઈ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.